હેલો charotar અને anand, ધોરણ દસ અને બારનું રિઝલ્ટ આવી ગયું છે, પણ ધોરણ દસ અને બાર પછી શું? તો હવે મૂંઝાવાની જરૂર નથી. આઈએનટી લઈને આવ્યું છે ધોરણ દસ અને બાર પછી આઈટીમાં કરિયર બનાવવાની ઉત્તમ તક, જે ટેકનોલોજીની અત્યારના જમાનામાં સૌથી વધારે ડિમાન્ડ છે એવા કરિયર કોર્સિસ. આઈએનટીની gujaratમાં પચીસ અને indiaમાં એકસો દસ કરતાં વધારે બ્રાન્ચીસ છે. આઈએનટી અત્યાર સુધીમાં દસ લાખથી વધારે સ્ટુડન્ટ્સને ટ્રેન કર્યા છે. ત્યારે આઈએનટીમાં diploma in A I, robotics, prompt engineering, data science, data analytics, networking, cyber security, software development, web designing, full stack developer અને બીજા ઘણા બધા આઈટીને લગતા કરિયર કોર્સિસ ઇન્ટરનેશનલ સર્ટિફિકેટ અને હંડ્રેડ પર્સન્ટ જોબ ગેરંટી સાથે કરવામાં આવે છે, જેમાં સ્ટાર્ટિંગ સેલરી ત્રણ લાખથી લઈને છત્રીસ લાખ સુધીના પેકેજ ઓફર થાય છે. તો આજે જ તમે તમારા આઈએનટીના નજીકના સેન્ટરની મુલાકાત લો અને મેળવો મફત માહિતી પુસ્તિકા, મફત કરિયર કાઉન્સેલિંગ અને સાથે ફ્રી ગિફ્ટ તો ખરી જ. આઈએનટીમાં તમને આ બધા કરિયર કોર્સિસ કરવા માટે ફિફ્ટી પર્સન્ટ સુધીની સબસિડી પણ મળશે. તો આજે જ આપના નજીકના આઈએનટી સેન્ટરની મુલાકાત લો અને મેળવો best education with international certificate, એ પણ પચાસ ટકા સુધીની સબસિડી સાથે. તો રાહ કોની જુઓ છો? આજે જ પહોંચી જાઓ તમારી નજીકના આઈએનટી સેન્ટરની મુલાકાત માટે. અને હા, એક વાત ખાસ ધ્યાન રાખજો, આઈએનટી સેન્ટરની મુલાકાત લેવા જાઓ ત્યારે બે હજાર રૂપીઝ, બે પાસપોર્ટ સાઇઝ ફોટો અને આધાર કાર્ડ આટલું સાથે લઈ જજો, કેમ કે આ ફિફ્ટી પર્સન્ટ સબસિડીનો લાભ વહેલા તે પહેલાંના ધોરણે મળશે. તો તમે પણ આ લાભ લેવાનું ચૂકશો નહીં.